પૂર્વ કેન્દ્રીય મંત્રી સુબ્રમણ્યમ સ્વામીએ કહ્યું છે કે તેમને નથી લાગતું કે મોદી મેજિક જેવું કંઈ છે. ભાજપ આરએસએસમાં વ્યક્તિત્વને કોઈ મહત્વ આપવામાં આવતું નથી. તેમણે કહ્યું કે આ કોંગ્રેસની સંસ્કૃતિ રહી છે. ભારતીય જનતા પાર્ટીના વરિષ્ઠ નેતા સુબ્રમણ્યમ સ્વામીએ દાવો કર્યો હતો કે હિન્દુ ગૌરવ વધવાને કારણે તેમની પાર્ટી આગામી લોકસભા ચૂંટણીમાં મોટી જીત હાંસલ કરે તેવી શક્યતા છે. જોકે તેમણે આમાં કોઈ મોદી મેજિકની ભૂમિકાને ફગાવી દીધી હતી. સ્વામી રવિવારે લો કોન્ફરન્સમાં બોલી રહ્યા હતા. તેમણે ભારપૂર્વક જણાવ્યું હતું કે ભાજપ અને તેના વૈચારિક પિતૃ સંગઠન રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘમાં વ્યક્તિ કરતા સંગઠન અને સિદ્ધાંતને વધુ મહત્વ આપવામાં આવે છે. સ્વામીને વડાપ્રધાન નરેન્દ્ર મોદીના ભાજપે ત્રણસો સિત્તેરથી વધુ બેઠકો જીતવાના દાવા અને નેશનલ ડેમોક્રેટિક એલાયન્સના ચારસોના આંકડા પાર કરવાના દાવા વિશે પૂછવામાં આવ્યું હતું. તેના પર તેમણે કહ્યું હતું કે હું માનું છું કે ભાજપ તેના અગાઉના ચૂંટણી પ્રદર્શનને પાછળ છોડી દેશે. પ્રથમ વખત હિન્દુઓને ઓળખ પર તેમની ઓળખ પર ગર્વ અનુભવી રહ્યા છે. તેઓ હવે નહેરુને જે સંકોચ અનુભવતા હતા તે અનુભવતા નથી. તે સમયે તેમના પર લાદવામાં આવ્યું હતું. જો કે પૂર્વ કેન્દ્રીય મંત્રીએ કહ્યું કે કેટલાક લોકો વિચારી શકે છે કે આ પરિવર્તન વડાપ્રધાન નરેન્દ્ર મોદીના કારણે થયું છે. આપણે આવી બાબતોને મહત્વ આપવાની જરૂર નથી. મને નથી લાગતું કે મોદી મેજિક જેવું કંઈ છે.